નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના મોટી બારમણ ખાતે આજ માનવ સમાજને શરમનાક કરતો કિસ્સો સામે આવ્યો છે. પોતાના સગાઈ ભત્રીજી ઉપર કૌટુંબિક કાકાએ ચોકલેટની લાલચ આપી અને દુષ્કર્મ આચરતા સમગ્ર અમરેલી જિલ્લામાં ખળભળાટ મચી જવા પામેલ છે. ત્યારે આવા નરાધમોને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા.
તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ કલમ તળે ગુનો નોંધાયો છે?
બીએનએસની કલમ sixty four two I, sixty four two F, sixty five two, two thirty eight B, three fifty one two અને પોક્સોની કલમ છે ચાર છ દસ સત્તર અને એની સાથે IT એક્ટની કલમ સિક્સટી સેવન બીની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
અન્ય મહિલા એક આરોપી છે, એમનો શું આ ક્રાઇમમાં રોલ છે?
અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા. અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશનના આધારે જ નક્કી કરી શકાશે.